શ્રી ગણેશાય નમઃ. નારદે પૂછ્યું, જગદંબા પાર્વતી મેનામાં કેવી રીતે જન્મ્યાં તથા તેમણે તપ કરી શિવજીને પતિ તરીકે કેવી રીતે મેળવ્યા તે સર્વ વૃત્તાંત વિસ્તારપૂર્વક કહો. બ્રહ્માએ કહ્યું, જે સાંભળવાથી બ્રહ્મહત્યારો પણ પાપમુક્ત બની શુદ્ધ થઈ સર્વ ઇચ્છિત વસ્તુઓને મેળવે છે તે શિવનો શુભ યશ તમે પ્રેમથી સાંભળો. જ્યારે પર્વતરાજ હિમાલય મેનાને પરણી પોતાના સ્થાને ગયો હતો ત્યારે ત્રણેય લોકમાં મહાન ઉત્સવ યોજાયો હતો. તેમજ હિમાલયે પણ શ્રેષ્ઠ બ્રાહ્મણો અને બંધુઓને બોલાવી તેમનો સારી રીતે સત્કાર કર્યો હતો. પછી હિમાલયથી સંતુષ્ટ થયેલા બ્રાહ્મણો અને બંધુઓએ તેને આશીર્વાદ આપી પોતપોતાને સ્થાને ગયા. તે પછી હિમાલય પણ મેના સાથે પોતાના સુખદાયક ઘરમાં રહી અન્ય સુંદર નંદનવન વગેરે ક્રીડાસ્થાનોમાં જઈ આનંદ વિનોદ કરવા લાગ્યો. તે વખતે વિષ્ણુ વગેરે દેવો તથા મુનિઓ ત્યાં આવ્યા. તેમને આવેલા જોઈ હિમાલયે આનંદથી તેમને પ્રણામ કર્યા અને તેમના કર્મોના વખાણ કરતાં તેણે ગદગદ કંઠે ભક્તિપૂર્વક તેમની સ્તુતિ કરી. પછી અતિશય નમ્રતાથી તેણે વિષ્ણુ આદિ દેવોને કહેવા માંડ્યું, તમે બધા એકઠા મળી મારે ત્યાં પધાર્યા છો તેથી આજે મારો જન્મ સફળ થયો છે, મારું તપ ફળ્યું છે, મારું જ્ઞાન સફળ થયું છે તથા મારી સઘળી ક્રિયાઓ ફળવતી બની છે. વળી મારા સ્ત્રીકુળ સાથે હું ધન્ય થયો છું. આ પૃથ્વી પણ ધન્ય થઈ છે. હવે આપ સર્વ મને તમારો સેવક ગણી પ્રેમથી આજ્ઞા કરો કે હું તમારું કયું કાર્ય કરું? આ રીતે હિમાલયનું વચન સાંભળી વિષ્ણુ વગેરે દેવોએ પોતાનું કાર્ય સિદ્ધ થશે એમ માની પ્રસન્નતાથી કહ્યું, બુદ્ધિમાન હિમાલય, અમે સર્વ જે માટે આવ્યા છીએ તે હિતકારી વચન સાંભળ. પૂર્વે જગદંબા ઉમા દક્ષના કન્યા થઈ શંકરના પત્ની થયા હતા અને ઘણા કાળ સુધી આ પૃથ્વી પર રહ્યા હતા. પછી પોતાના પિતાથી અપમાનિત થઈ તેમણે પોતાની પ્રતિજ્ઞા યાદ કરી તે દેહનો ત્યાગ કર્યો. તેઓ પોતાના સ્થાને ગયા. એ સઘળી કથા લોકમાં પ્રસિદ્ધ છે અને તમે પણ જાણો છો. પરંતુ હવે જગદંબા પૃથ્વી પર આવી શિવના પત્ની થાય તો આપણા સર્વનું ઘણું હિત થાય તેમજ સઘળા દેવો તમારા અધીન રહે એમ વિષ્ણુ વગેરે દેવોનું કહેવું સાંભળી હિમાલયે ખરા મનથી એમને સંમતિ આપતા કહ્યું, ભલે એમ થાઓ. ત્યાર પછી તે દેવો પણ હિમાલયને તે માટેનો ઉપાય બતાવી શંકરના પત્ની ઉમાદેવીને શરણે ગયા. ત્યાં એક ઉત્તમ સ્થાન પર બેસી મનથી જગદંબાનું સ્મરણ કર્યું અને પ્રણામ કરી તેમની સ્તુતિ કરવા માંડી. દેવો બોલ્યા, હે જગન્માતા ઉમાદેવી! શિવલોકમાં વસતા અને શિવને નિત્ય પ્રિય હે મહેશ્વરી!
દુર્ગાદેવી તમને નમસ્કાર હો. શ્રી શક્તિ સ્વરૂપ, શાંતિ પુષ્ટિ કરનારા, પવિત્ર કરનારા અને મહામાયા આપને અમે ભક્તિપૂર્વક વંદન કરીએ છીએ. મંગળ સ્વરૂપ, કલ્યાણ કરનારા, શુદ્ધ સ્થૂળ અને સૂક્ષ્મ સ્વરૂપ, પરમ આશ્ચર્ય સ્વરૂપ, આત્મજ્ઞાન થતાં શ્રેષ્ઠ વિદ્યાથી પ્રસન્ન થનારા આપને નમસ્કાર છે. તમે શ્રદ્ધા છો, ધૈર્ય છો અને સર્વના શોભારૂપ તમે જ છો. બ્રહ્માંડરૂપ સંસ્થાનમાં તથા જગતના જીવમાત્રમાં રહી બ્રહ્માથી લઈ તણખલું પર્યંત જગતને ચારે બાજુથી પોષનારા તથા વૃદ્ધિ કરનારા આપને પ્રણામ હો. વેદમાતા ગાયત્રી, સાવિત્રી અને સરસ્વતી તમે છો. સારાય જગતમાં આજીવિકા રૂપે તમે જ છો. ધર્મ સ્વરૂપ તેમજ ત્રણેય વેદરૂપ તમે જ રહેલા છો. વળી પ્રાણી માત્રમાં નિંદ્રા, ભૂખ, તૃપ્તિ, તૃષ્ણા, કાંતિ, તેજ અને તુષ્ટિ રૂપે રહેલા છો અને સર્વને સદૈવ આનંદ આપનારા પણ તમે જ છો. પુણ્યાત્માઓની લક્ષ્મી રૂપે તથા પાપાત્માઓને શિક્ષા કરવામાં તમે જ સમર્થ છો અને સર્વ જગતની શાંતિ તથા ધારણ પોષણ કરનારા પણ તમે જ છો. પાંચ ભૂતોના તત્વરૂપ તથા નીતિજ્ઞ લોકોની નીતિ છો અને વ્યાસ સ્વરૂપ તમે છો. વળી સામવેદનું સંગીત, યજુર્વેદની આહુતિ, ઋગ્વેદની માત્રા તથા અથર્વવેદની શ્રેષ્ઠ ગતિ પણ ગણો તો તે તમે જ છો. તમે જ દેવ સમુદાયને શક્તિરૂપ તમોગુણરૂપ પરમાત્માના સત્વગુણ સ્વરૂપ દેખાવો છો અને રજોગુણ સ્વરૂપે માત્ર સંસાર રૂપે જણાવો છો. એવા તમારું અમે સ્તવન કરીએ છીએ, તો અમારું કલ્યાણ કરો. સંસાર સાગરમાં થતી ભયંકર શારીરિક યાતનાઓથી તારનારા, અષ્ટાંગ યોગનું રક્ષણ કરવામાં કુશળ અને વિંધ્યાચળમાં વસતા ભગવતી અમે ભાવપૂર્વક પ્રણામ કરીએ છીએ. વળી પ્રાણી માત્રના અંગો નાક, મુખ, નેત્ર, ભુજા, છાતી તથા મનમાં વસી સર્વદા સુખ આપનારા તેમજ નિંદ્રા રૂપે આરામ અને સુખ આપનારા જગદંબા તમે સંસારમાં પાલન માટે અમારા પર પ્રસન્ન થાઓ. એમ દેવોને પ્રેમયુક્ત મનવાળા થઈ મહેશ્વરી જગદંબા ઉમાની સ્તુતિ કરી. પછી સર્વ દેવોએ તેમને દર્શનથી આશાએ ત્યાં ઉમા ઊભા રહ્યા. બ્રહ્મા બોલ્યા, હે નારદ, આ પ્રમાણે દેવોએ સ્તુતિ કરી એટલે દુર્ગમ દુઃખોથી અને કષ્ટોના નાશ કરનારા જગદંબિકા દેવી દુર્ગા પ્રસન્ન થઈ સામે પ્રગટ થયા. દુર્ગાદેવી મધુર રણકાર કરતી ઘૂઘરીવાળા ભવ્ય રથમાં બેઠા હતા. તેમના શરીરનું એક એક અંગ કરોડો સૂર્યથી પણ વધુ પ્રકાશિત અને સોહામણું હતું, જે ચારે તરફ ફેલાયેલા પોતાના તેજમંડપ વચ્ચે બિરાજેલા હતા અને એમનું સુંદર રૂપ અપ્રતિમ હતું. સદાશિવની સાથે નિરંતર આનંદ પ્રમોદ કરતા એ મહામાયા કોઈને તોલે આવે એમ ન હતા. શિવલોકમાં રહેતા એ દેવી ત્રિવિધ ચિન્મય ગણોથી યુક્ત હતા. વળી પ્રાકૃત ગુણોના અભાવે લઈને તેઓ નિર્ગુણ પણ કહેવાય છે. તે શિવાદેવી ત્રણે દેવોની માતા, ઉગ્ર ચંડી રૂપ, સર્વ બાધાઓ અને વિપત્તિઓ નાશ કરનારા જગતમાતા અને મહાનિદ્રારૂપ પોતાના ભક્તોને તારે છે. તેમના તેજસ્વી સ્વરૂપને જોઈ દેવોએ તેમના દર્શન કર્યા અને ફરીવાર દર્શનની અભિલાષા રાખતા વિષ્ણુ વગેરે દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા. હે શિવે, જગદંબા મહેશ્વરી! તમે તો સર્વ પીડાઓના સમૂળ નાશ કરનારા છો. તમને અમે વારંવાર પ્રણામ કરીએ છીએ. આપનો મહિમા વેદો અને સઘળા શાસ્ત્રોથી પણ નથી જણાવવામાં આવતો. તે વાણી તથા મનથી પર છે. શ્રુતિ પણ નેતિ નેતિ આ તે નથી એમ દરેક પદાર્થોનો ત્યાગ કરતા આપને સદા વર્ણવે છે. તો પછી આપ જગન્માતાનું વર્ણન કરવામાં બીજાઓનું તો શું ગજું હોય? તેમ છતાં ધ્યાન ભક્તિથી આપની પ્રસન્નતા મેળવી ઘણા ભક્તોને આપ મહિમાને જાણી નિર્ભય થઈ શરણે આવે છે. હે અંબિકે! આપ કૃપા કરી કિંકર એવા અમારી એક વિનંતી પ્રસન્ન ચિત્તે સાંભળો. હે મહાદેવી! આપનું ઉત્તમ પ્રકારે વર્ણન કરવા અમે શક્તિમાન નથી. શું કરીએ? અગાઉ દક્ષના પુત્રી રૂપે થઈ પછી શિવના પત્ની થયા હતા. પછી લીધેલી પ્રતિજ્ઞાનું પાલન કરવા શરીરનો ત્યાગ કરી આપ પોતાના લોકમાં ગયા હતા, જેથી દેવેશ્વર મહાદેવને અત્યંત દુઃખ થયું હતું. હે મહેશ્વરી! તે સમયનું અધૂરું રહેલું કાર્ય આજ દિન સુધી પૂર્ણ થયું નથી. તેથી વ્યાકુળ થઈ અમે આ મુનિઓ સહિત આપને શરણે આવ્યા છીએ. તે કૃપા કરી અમારા મનોરથ સફળ કરી સનત્કુમાર મુનિના વચનને સાર્થક કરો. અમારા બધાની ઈચ્છા છે કે પૃથ્વી પર અવતાર લઈ આપ ફરી શિવજીના પત્ની થઈને યથાયોગ્ય લીલા કરો, જેથી અમે દેવો સુખ શાંતિથી રહીએ તેમજ કૈલાસ પર્વત પર રહેલા ભગવાન શંકર પણ સુખ સંતોષ પામે ને પ્રાણી માત્રની ચિંતા મટી જાય, તેમના સઘળા દુઃખો દૂર થાઓ. બ્રહ્મા અને નારદ આગળ કહ્યું. આ પ્રમાણે વારંવાર સ્તુતિ કરી વિષ્ણુ વગેરે દેવો નતમસ્તકે ઊભા રહ્યા. ત્યારે તેમની સ્તુતિ સાંભળી અતિ પ્રસન્ન થયેલા શિવાદેવી કારણને વિચારી ભગવાન શંકરનું ધ્યાન ધર્યા પછી હસતા હસતા દેવોને કહેવા લાગ્યા: હે વિષ્ણુ દેવો અને મહર્ષિઓ! મારું લીલા ચરિત્ર ત્રણેય લોકને મોહિત કરનારું છે. તમારી ઈચ્છા મુજબ હું પૃથ્વી પર જરૂર અવતાર લઈશ, કેમ કે પહેલા અવતારમાં હિમાલય અને મેનાએ ભક્તિથી માતા-પિતાની પેઠે મારી ઘણી સાર સંભાળ રાખી છે અને હજુ પણ તેવી જ રીતે ખૂબ પ્રેમભાવથી તેઓ મને સંભારે છે. ખાસ કરીને મેના તો મને પુત્રીની માફક જ સંભારે છે. વળી રુદ્ર તથા તમે સર્વ મારા અવતારની ઈચ્છા કરો છો, તેથી હું સમય પર હિમાલયને ત્યાં હવે અવતરી તમને દુઃખમુક્ત કરીશ. હવે તમે બધા પોતપોતાને સ્થાને જાઓ. હું પર્વતરાજ હિમાલયની પત્ની મેનાના ત્યાં પુત્રી થઈને લાંબા સમય સુધી તમને ઘણું સુખ આપીશ. ભગવાન શિવની લીલા અતિ અદ્ભુત તેમજ જ્ઞાનીઓને પણ મોહ પમાડે તેવી છે. હું શિવની પત્ની થઈશ એ મારો ગુપ્ત અભિપ્રાય જાણી લો. હે દેવો! જે દિવસથી મેં મારા પિતા દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં અપમાનિત થઈ શરીર ત્યજ્યું હતું, ત્યારથી માંડી કાલાગ્નિ નામધારી ભગવાન રુદ્ર દિગંબર સ્વરૂપ મારા જ ચિંતનમાં મગ્ન રહે છે.
મહાદેવ અલૌકિક વેશે યોગી બન્યા છે તે વિચારી કે સતી ધર્મને જાણનારી સતી પિતાથી અપમાનિત થઈ પ્રેમથી શરીર ત્યજ્યું છે એમ વિચારી તેઓ અવધૂત વેશે રહે છે, કારણ કે તેઓ મારા વિયોગ સહન કરી શકતા નથી. મારા વિયોગ દુઃખથી તેમણે કામ સુખ પણ ત્યજી દીધું છે. હે વિષ્ણુ આદિ દેવો તથા મહામુનિઓ, હવે તમે ભગવાન શિવની જગતપાવન બીજી લીલા પણ સાંભળો. શિવજી મહાજ્ઞાની હોવા છતાં મારા હાડકાની માળા બનાવી પહેરતા હતા છતાં શાંતિ પામ્યા નહીં અને પોતે ઈશ્વર નથી એ રીતે યોગ્ય અયોગ્યનો વિચાર કર્યા સિવાય માટે સાદે રડતા સર્વત્ર ફર્યા કર્યા છે. તેમણે આ રીતે કોઈ કામાસક્ત મનુષ્યની જેમ લીલા કરી છે અને વાણી પણ તેવી જ અસંગત બોલ્યા કરી છે. ખરી રીતે જોતાં શિવજી વિકારરહિત, કામથી નહીં જીતેલા, માયાથી અધીશ્વરી અને સર્વ જગતના ઈશ્વર છે. તેઓ પોતાની લીલા બતાવવા માટે જ મારું પારિગ્રહણ ઈચ્છે છે અને એથી જ તેઓ પૃથ્વી પર હિમાલય મેનાને ત્યાં મારા હવે પછી અવતારને ઈચ્છે છે. એથી રુદ્રને સંતોષ આપવા માટે લૌકિક ગતિનો આશ્રય લઈ હું પર્વતરાજ હિમાલયની પત્ની મેનાને ત્યાં અવતાર લઈશ. પછી કષ્ટદાયક તપ કરી ભગવાન રુદ્રની પત્ની અને ભક્ત થઈ નિસંશય તમારું દેવોનું કાર્ય કરીશ. મેં તમને ઘણું કહ્યું, હવે તમે સર્વ તમારા સ્થાનમાં જાઓ અને શંકરની નિત્ય ભક્તિ કરો, જેથી તે કૃપાસાગર તેમની દયાથી સદાય તમારું મંગળ કરશે અને હું પણ સમય પર તેમની પત્ની થઈ ત્રણેય લોકમાં વંદનીય તથા પૂજ્ય થઈશ. બ્રહ્મા અને નારદ આગળ કહ્યું. એમ કહી જગદંબા શિવાદેવી સર્વ દેવોને દેખતા જ ત્યાં અંતર્ધ્યાન થઈ ગયા, પોતાના લોકમાં ગયા. પછી વિષ્ણુ વગેરે દેવો અને મુનિઓ પણ પ્રસન્ન થઈ તે દિશામાં વારંવાર પ્રણામ કરી દેવોની મહિમા ગાતા પોતપોતાના સ્થાને ગયા. હે મુનિ, આ દુર્ગાદેવીનું પરમ પવિત્ર ચરિત્ર લોકોને સર્વકાળે સુખદાયી અને ભોગ તથા મોક્ષ આપનારું છે તે મેં તમને આદરથી કહી સંભળાવ્યું. જે મનુષ્ય એકાગ્રચિત્તે શ્રદ્ધા ભક્તિથી આ ચરિત્ર સાંભળે, સંભળાવે છે કે વાંચે અથવા વંચાવે છે તે સર્વ કામનાઓ ભોગવી પરમ ગતિને પામે છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં રુદ્ર સંહિતામાં સતીખંડ પાર્વતીખંડમાં દેવોને ઉમાદેવીનો સાંત્વન તથા દેવોએ જગદંબાની સ્તુતિ નામના અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.